નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સીધા વિષય ઉપર આપીએ. આપણે રાજા વાજા અને વાંદરાની વાત કરવાની છે. આજકાલ ભારતની અંદર ભારત પાકિસ્તાન યુદ્ધના સંદર્ભમાં અનેક પ્રકારની વાતો તમે સાંભળી રહ્યો છો, અનેક પ્રકારના બણગાઓ ફૂંકવામાં આવી રહ્યા છે. પહેલગામના આતંકી હુમલા પછી આતંકીઓએ આપણા છવ્વીસ પ્રવાસીઓની હત્યા કરી. આટલી ધૃણાસ્પદ હત્યા થવા છતાં આ દેશના વડા બિહારની અંદર ચૂંટણી પ્રચાર કરવા જતા રહી. ચૂંટણી અગત્યની હતી, બિહારની પ્રદેશ અગત્યનો હતો આ દેશની સામે જે આતંકી હુમલો થયો એની સરખામણીમાં. સમગ્ર દેશ, તમામ વિપક્ષો, ગમે તેટલા મતભેદ હતા છતાં દેશના જેટલા પણ નાના મોટા પક્ષો છે તમામ પક્ષો એક થઈ અને સરકારને સમર્થન આપ્યું. સમગ્ર દેશની જુદી જુદી વર્ણમાં, જાતિઓમાં અને સંપ્રદાયમાં વહેંચાયેલી પ્રજાએ ક્યાંય એનો મતભેદ તમને ના જોવા મળે એ રીતે સરકારનું સમર્થન કર્યું. પ્રજા સો સો ટકા સરકાર સાથે હતી, સેના સાથે હતી. પ્રજાના મગજમાં એક ઉન્માદ હતો કે ભાઈ આ લોકોને સીધો કરી નાખો. વાતો તો બહુ થઈ, બદલો લઈશું બદલો લઈશું, પણ આપણે શું બદલો લીધો? વાતો ખૂબ થઈ અને એમાં ગોદી મીડિયાની વારંવારની નપટાઈ, ગોદી મીડિયાની વારંવારની જે વાસ્તવિક હકીકતો હતી એની કરતાં જુદું ચિત્ર ઊભું કરવાનો કાયમ માટે ગોદી મીડિયાએ પ્રયાસ કર્યો છે. અને એમાંય વળી પાછા સોશિયલ મીડિયાની અંદર તો જે આખું એક નુસંસ વર્ગ પેદા થયો છે એણે કંઈ કશું બાકી જ ના નથી રાખ્યું. સરહદ પહલગામની અંદર છવ્વીસ લોકોની હત્યા થઈ, એ પછી પાકિસ્તાને જે કર્યું એમાં આપણા કેટલાક શહીદ જવાનોની શહીદી વરવી પડી. પાકિસ્તાને કરેલા હુમલાની અંદર ભારતની સરહદની અંદર કેટલાક નાગરિકોનું જાન માલનું ભયંકર નુકસાન થયું. લાંબા સમય સુધી સરહદના વિસ્તારની જે પ્રજા હતી એને સતત સતત તણાવમાં રહેવું પડ્યું, સતત તણાવમાં રહેવું પડ્યું. અને એક ખોબા જેટલું પાકિસ્તાન, કેવું ખોબા જેટલું, આર્થિક રીતે સાવ કંગાળ છે, ભિખારીની કક્ષાનો આ દેશ છે. આંતરિક રીતે ત્યાં આગળ આતંકવાદ એવો છે કે એ લોકો અંદરો અંદર એકબીજાનો કાપા કાપી કરી અને અંદરો અંદર હુમલાઓ કરી એકબીજાને ખતમ કરી રહ્યા છે. ભારતમાં આ પરિસ્થિતિ આટલા બધી ખરાબ નથી.
રાજકીય પક્ષોમાં પણ ત્યાં એટલી બધી ખેંચતાણ છે અને એટલી સર્વસંમતિ નથી. ભારતમાં જે સર્વસંમતિ ઊભી થઈ એવી સર્વસંમતિ છે અને એની સરખામણીમાં તમે જુઓ, ભારત આર્થિક રીતે અતિશય સક્ષમ છે. ભારત આર્થિક રીતે અતિશય સક્ષમ છે. આ દેશના વિદેશ મંત્રી એમ કહેતા હોય કે ભાઈ, ચીન તો બહુ મોટી આર્થિક સત્તા છે અને ભારત એની સામે ના ટકી શકે, તો એ વિદેશ મંત્રીને એવો ખ્યાલ હોવો જોઈએ કે ઇઝરાયલની આર્થિક શક્તિ કેટલી છે અને એની સામે એના દુશ્મનોની આર્થિક શક્તિ કેટલી છે અને છતાં ઇઝરાયલ કઈ રીતે ટકી રહ્યું છે. ભારત તો આર્થિક રીતે અતિ સક્ષમ, સામાજિક રીતે ભારત સંપૂર્ણ એક હતું, રાજકીય રીતે તમામ પક્ષો એક હતા અને સંરક્ષણની દ્રષ્ટિએ પણ ભારત તો વિશ્વની જે મહાસત્તાઓ છે એનાથી પાછળ નથી. આર્થિક રીતે ભારત વિશ્વની ચોથી આર્થિક સત્તા બની ગઈ છે અને છતાંય પાકિસ્તાન તો આ એના બધા પ્રશ્નોની સાથે સાથે આખો એક બલુચિસ્તાન પ્રાંત છે એ પોતે અલગ દેશ તરીકે પોતાનું ઘોષિત કરવા મથી રહ્યો છે. જીઓ સિંધની ચળવળ ખૂબ લાંબા ટાઈમથી પાકિસ્તાનમાં ચાલી રહી છે. આ બધા જ આંતરિક પ્રશ્નો હોવા છતાંય ભારતે શું મેળવ્યું? આપણે શું મેળવ્યું? પાકિસ્તાને ઘણું મેળવ્યું. દુનિયાનો એક પણ પક્ષ દુનિયાનો એક પણ પક્ષ, સોરી, દેશ ભારતની પડખાઈને ઉભો રહ્યો? આજે એક છાપાની અંદર એવા સમાચાર છે કે ભાઈ, પહેલગામના હુમલા પછી ધાર્મિક ઉગ્રવાદ સામે લડવામાં ભારત અને મધ્ય પૂર્વ એકબીજાની નજીક આવી આવી રહ્યા છે. તો આ ક્યારે ગઈકાલથી આ ચાલુ થયું? પહલગામના હુમલા પહેલા આ પરિસ્થિતિ નહીં. આખી દુનિયા એમ કે ભારતની સામે મીટ માંડી રહી છે, આવા બધા અનેક બેહુદા વિધાનો કરવામાં આવી રહ્યા છે. વાસ્તવિક શું છે? રશિયાની સાથે જે આપણા ખૂબ ગાઢ સંબંધો હતા એ સંબંધો વિલય ગયા. રશિયા ભારતની તરફેણમાં આવ્યું. મોદીના માટે ચૂંટણી પ્રચાર કરવા જાઓ, "Howdy Modi, my dear friend મોદીના નારા લગાવો, તો એ ટ્રમ્પ આપણી પાસે, અમેરિકા ના આવ્યું, ચીન ચીન તો આવવાનું જ નહોતું, બરોબર, રશિયા ના આવ્યું, ફ્રાન્સ ના આવ્યું, ઇંગ્લેન્ડ આવ્યું. ફ્રાન્સ પાસેથી અબજોના હથિયારો ખરીદે છે. એક પણ દેશ એક પણ દેશ દુનિયામાંથી ભારતની તરફેણમાં ના આવી ગયો. ભારતની તરફેણ એ આ દેશના લોકોની વિદેશ નીતિ નક્કી કરે છે. આ દેશના લોકોએ જે વિદેશ નીતિ, જે શાસકોએ વિદેશ નીતિ નક્કી કરી છે. પાકિસ્તાન સાથે એક ખોબા જેટલો તુર્કી આવી ગયું, અઝરબૈજાન આવી ગયું, ચીને ખુલ્લેમ ખુલ્લું એનું સમર્થન કર્યું અને આપણી પાસે એક પણ દેશે ના આવ્યું, આપણી તરફેણમાં કોઈ ના રહ્યા. અને આજથી વધારે ભારતના ગાલ ઉપર મોટો તમાચો એ તો કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એને અબજો રૂપિયાની સહાય.
એવા સમયે મંજૂર કરી કે ભારત અને પાકિસ્તાન મહાયુદ્ધની એકદમ નજીક પહોંચી ગયા હતા અને એ પાકિસ્તાનને મળનારા નાણાંઓ પાકિસ્તાનના આંતરિક વિકાસ માટે કે સામાજિક વિકાસ માળખા માટે નહોતા વપરાવાના, એ સીધે સીધા આતંકવાદ અને ભારત સામે લડવાના. આટલું ચિત્ર સ્પષ્ટ હતું. અને છતાંય દુનિયાનો એક પણ દેશ, તમને ખ્યાલ હોય તો રશિયાએ અનેક વખત ભારતની તરફેણમાં વીટો પાવરનો ઉપયોગ કરેલો છે, એમાં પણ દુનિયા આ વખતે એક પણ દેશે પાકિસ્તાનને મળનારી નાણાકીય સહાય અટકાવવાનો ક્યાંય પ્રયાસ ના કર્યો. બે હજાર ચૌદથી વિદેશમાં કેટલા દેશો એવા બાકી છે કે જે આ દેશના શાસકો ત્યાં ગયા નહીં હોય, અને આ બધું થવા છતાં એક પણ દેશે ભારતની તરફેણ નથી કરી. તો ભારતે એવી કયા સંજોગો નિર્માણ થયા કે આપણે યુદ્ધ વિરામ કરવો પડ્યો? અને ભારતે યુદ્ધ વિરામની જાહેરાત કરે તો એ પહેલા ટ્રમ્પ નામનો કોઈ પણ દેશનો એ વડાપ્રધાન હોય, એ દુનિયાનો શાસક હોય, પણ ભારત ઉપર એની શું સત્તા? એની ભારતની કક્ષ સરખામણીમાં ટ્રમ્પની શું હેસિયત છે? એ અમેરિકાનો પ્રેસિડેન્ટ હોય, પ્રેસિડેન્ટનો પ્રેસિડેન્ટ હોય, ભારત સાર્વભૌમત સ્વતંત્ર પ્રજાસત્તાક રાષ્ટ્ર છે. આ ભારતની પ્રજા, આ ભારતના શાસકો, ભારતની સેના આ નક્કી કરવાનું હોય. અને ટ્રમ્પે આવી જાહેરાત કરી દીધી, પણ તમને ખબર હોય કે અમેરિકાની શસ્ત્ર સહાયથી રશિયા સામે બે વર્ષથી ખોબા જેવડું જેટલું યુક્રેન લડી રહ્યું છે. અમેરિકાની શસ્ત્ર સહાયથી એ ખોબા જેટલું યુક્રેન રશિયાની સામે લડી રહ્યું છે, અને છતાંય ટ્રમ્પ સાથેની મુલાકાતની અંદર ઝેલેન્સ્કીએ એમને ફેસ ટુ ફેસ સંભળાવી દીધું હતું અને એમના દબાણમાં પોતે ના હોવાનું સ્પષ્ટ કરી દીધું હતું. ગેરકાયદેસર વસાહતીઓના જે વિમાનો ભરી એને મેક્સિકો અને કોલંબિયા મોકલ્યા ત્યારે એ બંને દેશોએ પોતાની ખુમારી બતાવી અને વિમાનો પાછા મોકલ્યા હતા. ભારતે શરણાગતિ સ્વીકારી હોય એમ પેલા ગુનેગારોની જેમ જે વસાહતીઓ મોકલવા ને એ આપણે સ્વીકારી લીધા હતા. તો આપણી ખુમારી ક્યાં? એક આટલી બધી લાંબી લાંબી વાતો કરે છે. આ બધાના અંતે એક લજ્જાસ્પદ ઇતિહાસનું નિર્માણ થયું. કેવી કે ભાઈ ઓગણીસો બાસઠમાં ચીન અને ભારતનું યુદ્ધ થયું ત્યારે પણ ભારત આવી પરિસ્થિતિમાં હતું. પાસઠના યુદ્ધમાં ભારતનો હાથ ઉપર હતો, પરંતુ એ વખતે જે તે સંજોગો જુદા હતા. લાલ બહાદુર શાસ્ત્રીએ જે કરાર કરવા પડ્યા. એકોતેરના યુદ્ધે તો વિશ્વની અંદર એક ઇતિહાસ રચી નાખ્યો કે અમેરિકા ખુલ્લેમ ખુલ્લું એના શસ્ત્રો લઈને આપણા આંગણે આવી ગયું હતું, એનો સાતમો નૌકા કાફલો, અને છતાંય એનો નૌકા કાફલો એને અટકાવી દેવો પડ્યો. અને ઇન્દિરાએ માત્ર તેર દિવસની અંદર પાકિસ્તાનના બે ભાગલા કરીને નવા દેશનું સર્જન કર્યું. બરોબર છે. આખી દુનિયાની અંદર અમેરિકા એટલી મોટી આર્થિક સત્તા હતી કે લશ્કર લશ્કરી સત્તા હતી, પરંતુ રશિયાના સહયોગના કારણે અમેરિકાએ અટકી પડ્યું. આ વખતના યુદ્ધની અંદર, આ વખતના સંજોગો કોઈ પણ દેશ આપણી પાસે મદદમાં ના આવ્યો, મદદ કરી નહીં. અને આપણે એવા કોઈ મજબૂરી નહોતી, આપણો હાથ ઉપર હતો અને એ સંજોગોમાં આપણે યુદ્ધ વિરામની ઘોષણા કરવી પડે. યુદ્ધ વિરામની ઘોષણા આ ભારત સરકારના વિદેશ સચિવ કરે, ભારતના વિદેશ મંત્રી કરે, એની જગ્યાએ બીજા દેશનો વડો એ ઘોષણા કરે એટલે આ ભારત અમેરિકાનું ખંડિયું રાજ્ય નથી, એ ટ્રમ્પને ખબર હોવી જોઈએ. અને આટલું બધું હોવા છતાંય, આટલી બધી પરિસ્થિતિ હોવા છતાંય કેટલાક વાંદરાઓની જે હુફાહૂફ છે ને એ તો સમજવા જેવી છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ પછી ભારતના હાલના વડાપ્રધાન એમણે નક્કી કરેલા પંચોતેર વર્ષની સમય મર્યાદા પૂરી થતાં જો કદાચ એમને એ જગ્યા ઉપરથી વિદાય લેવાની થાય તો પોતાનું સ્થાન નિશ્ચિત કરવા માટે રાજનાથસિંહ મહેનત કરી ગયા હોય એવું લાગે છે. બે હજાર પચીસ પછી પોતાનું વડાપ્રધાન થવાની, કારણ કે એક સમય એવો હતો કે રાજનાથસિંહ સિનિયર હતા અને મોદી જુનિયર હતા. હવે આખો તખતો પલટાઈ ગયો છે અને બે સપ્ટેમ્બર બે હજાર પછી કદાચ જગ્યા ખાલી થાય તો પોતાનું સ્થાન નક્કી કરવા માટે રાજનાથસિંહ ખૂબ મહેનત કરી ગયા હોય. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે પણ પાકિસ્તાનને સહાય આપી દીધી છે. હવે તમે એના ભાષણો કરો અને આ બધી વાત કરો, એથી શું ઇન્ટરનેશનલ મોનિટરી ફંડનો જે નિર્ણય છે એની પર અસર થશે? આ તો પેલા મરસિયા ગાતા હોય ને, અને મરસિયાની અંદર પુરુષની એની વિરદા સારી સારી બાબતોની વા એ ગવાતી હોય, આ એવી વાત છે, એથી કંઈ વધારે નથી. એમણે એક વિધાન એવું કર્યું કે જેટલી વારમાં નાસ્તા પાણી લાગે એટલા સમયમાં ભારતે પાકિસ્તાનને પાઠ ભણાવી દીધો. પણ પાકિસ્તાને હુમલો કર્યાની બીજી સેકન્ડે જો આ થયું હોત ને તો આ દેશની પ્રજા તમારા પગ ધોઈ પી જાત, પરંતુ બાર બાર દિવસ પંદર પંદર દિવસ સુધી રાહ જોવી પડી અને રાહ જોયા પછી પ્રજાનો ઉન્માદ એટલો બધો હતો કે કેમ કેમ તમે પાકિસ્તાનને પાઠ નથી ભણાવતા. તમામ વિપક્ષો એક થઈ ગયા, તમામ વિપક્ષો તમામ મતભેદો ભૂલી ગયા. એમની ઉપર વિપક્ષો ઉપર જે કટુ વાણીઓ બોલવામાં આવી હતી, જે હલકામાં હલકા શબ્દો બોલવા, એ આ તમામ ભૂલી ગયા અને માત્ર મારો દેશ એ ભાવનાથી તમામ લોકો એક થઈ ગયા. આટલો બધો ઉદ્ધ જવર ક્યારેય પાસઠના યુદ્ધમાં નહોતો, એકોતેરમાં નહોતો, નવ્વાણુંમાં નહોતો. એટલો ભારતની પ્રજાની એક ઉન્માદ કે ભાઈ આને પાઠ ભણાવો. અને એ સંજોગોની અંદર આપણે આ શરણાગતિ સ્વીકારી કહી શકાય બે શબ્દો.
અને ત્યારે આવા વિધાનો કરવામાં આવે છે. મધ્યપ્રદેશનો પેલો મંત્રી છે વિજય નામનો, એણે તો વળી પાછું કર્નલ સોફિયાના વિરુદ્ધમાં જે બયાન કર્યું કે ભાઈ આ તો આતંકીઓની બેન છે. આને આ માણસનો શરમ હોવી જોઈએ. આની આની શે લાયકાતના કારણે એને કેબિનેટ મંત્રી બનાવ્યો છે. આના તો કોઈ પણ આના માટે માનવાચક એક અક્ષર ના બોલી શકાય. મધ્યપ્રદેશની હાઈકોર્ટે આદેશ કર્યો કે ભાઈ એની એફઆઈઆર નોંધો, તો એની એફઆઈઆર પણ એટલી બધી નબળી બનાવવામાં આવી. સુપ્રીમ કોર્ટમાં આખો પક્ષ ગયો, એ ફરિયાદ રદ કરાવવા માટે ભારતીય જનતા પક્ષના લોકો ગયા અને સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ના કહી દીધું. ફરી વખત એની એફઆઈઆર કરવામાં આદેશ કરવામાં આવ્યો. આટલી બધી નિમ્ન કક્ષાનો માણસો અને એને કેબિનેટમાં સ્થાન આપવામાં આવે, આ પણ બહુ વાત નથી. વળી પાછું ઉત્તર પ્રદેશનો સમાજવાદી પાર્ટીનો પેલો રામ ગોપાલ, હવે એને બાકી હતું તો એણે વળી પાછું કે ભાઈ આ તો એણે પેલે વ્યોમા વ્યોમિકા સિંહ અને એ કે પ્રસાદ પૂર્ણિયાની એમની જાતિઓ કોણ કઈ જાતિની છે, તો આ લોકો જાતિના આધારે સરહદ ઉપર ગયા હતા. રામ ગોપાલ તો જાતિના આધારે ચૂંટણી લડતો હશે, સફળ નથી થયો. મધ્યપ્રદેશનો નાયબ મુખ્યમંત્રી દેવડાએ તો વળી પછી એની પોતાની જે નિમ્નતાની કક્ષા હતી ને, એ ભારતમાં સૌથી નિમ્ન કક્ષાએ જઈને એણે તો એમ કીધું કે આખો દેશ સૈનિકો મોદીના ચરણોમાં. એટલે આ દેશનું જે સેનાપતિ, આ દેશના સૈનિકો જે લોકો સરહદ ઉપર શહીદી વળે છે, એમના બૈરા દે એમના પરિવારને ઘેર મૂકી અને આ માત્ર પગાર માટે જે લોકો વલખા મારે છે એવું છે. એ લોકો એમના દિલ દિમાગમાં દેશ માટે દાજ છે ને એ દાજના કારણે એ લોકો શહીદી વળતા હોય અને એના મોદીના ચરણોમાં મૂકો છો. તો શું આ દેશનો કોઈ પણ શાસક, આ દેશનો કોઈ પણ રાજકીય પુરુષ સરહદ ઉપર લડવા ગયો છે ને અને એણે એ ત્યાં આગળ આ તો જે કંઈ કર્યું છે એ ભારતના સેનાપતિઓ, ત્રણેય પાંખોની સેનાપતિઓની સ્થળ ઉપરની વ્યૂહરચના, એમની દેશ દાજના કારણે આટલી સબળતા આવી, આટલી સક્ષમતા પેદા થઈ છે. ઓગણીસો પાસઠના યુદ્ધની અંદર કે એકોતેરના યુદ્ધની અંદર ભારતની સેનાએ કર્યું હતું. હા, વિદેશ નીતિની દ્રષ્ટિએ આ દેશના શાસકોની એ ફરજ છે, એમની પોતાની ફરજ છે કે એમણે કેવા સંબંધો બીજા દેશો સાથે વિકસાવવા અને એમની પાસે કેવી સહાય મેળવી એ એમની ફરજનો ભાગ છે. પરંતુ સરહદના મોરચે તો આ દેશના સેનાપતિઓ અને આ દેશના સૈનિકોની એમનો ભોગ છે એ અગત્યની બાબતો છે. કટોકટી કાળમાં ઇન્દિરાજીએ ગમે તે કર્યું, અને એ પછી જે ચૂંટણી આપી, એ ચૂંટણી આપ્યા પછી એમણે એક પણ વખત એક પણ વખત ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધનો ક્યાંય એમણે ઉપયોગ નહોતો કર્યો. એમણે જે ઇતિહાસનું સર્જન કર્યું અને એ ઇતિહાસના સર્જનને એમણે મતમાં કન્વર્ટ કરવાનો ઇન્દિરાએ ક્યારેય પ્રયાસ ન કર્યો. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ત્રાણું હજાર સૈનિકોને યુદ્ધ કેદી બનાવી અને આપણી શરતોએ એને મજબૂર કરવામાં આવ્યું. આ જેવી તેવી વાત નહોતી. અને એ વખતે ભારત પાસે એટલા બધા શસ્ત્રો નહોતા, એટલી બધી ટેકનોલોજી નથી, આર્થિક સક્ષમતા પણ નહોતી. ત્યારે તો અમેરિકાના પેલા પશુઓના ખાવાના ઘઉંમાં ભારતની પ્રજા માટે લાવવામાં, એ સંજોગોમાં ઇન્દિરાએ આ કર્યું. અને છતાંય એમણે એ યુદ્ધ જવારનો ઉપયોગ મત મેળવવા માટે નહોતો કર્યો. અહીં તો બે હજાર ઓગણીસની અંદર ચૂંટણી અંદર પહેલગાંવના સૈનિકોના ફોટાઓના આગળ ધરીને મત માગવામાં આવ્યા. ઇઝરાયેલે ચાર હજાર કિલોમીટર દૂર યુગાન્ડાની અંદર જઈને પોતાના અપહૃત નાગરિકોનો છોડાઈ લાયા. આ ખુમારી જોવા જઈએ, આમાંથી પદાર્થ લેવા જેવો છે. અને છતાંય ભારતના જ વરિષ્ઠ નેતા, ભાજપના જ વરિષ્ઠ અર્થશાસ્ત્રી ડૉક્ટર સુબ્રમણ્ય સ્વામીએ અનેકવાર એવું કીધું છે કે ભાઈ, ચીને ભારતનો ચાર હજાર ચોસઠ કિલોમીટરનો વિસ્તાર પચાવી પાડ્યો છે. આસામના જ ભાજપના મંત્રીએ અનેક વખત આ વાત દોહરાઈ છે અને છતાંય એની સામે એક શબ્દ બોલાવવો નથી આવ્યો. પાકિસ્તાન ચીને છેલ્લા આઠ વર્ષની અંદર ભારતના બાણું સ્થળો એવા હતા કે એના નામો ભૂસી નાખી અને એને પોતાની ઈચ્છા મુજબના નામો આપ્યા છે. કેવું? ભારતના પોતાના સ્થળોના બાણું સ્થળો એવા હતા કે એ નામ ભૂસી નાખી અને એણે પોતાના નામ આપે. અરુણાચલ અરુણાચલ પ્રદેશ પોતાનો હોવાનો એ આજે પણ દાવો કરી રહ્યું છે. તો ક્યાં આ શાસકોની બધી લાલ આંખ ક્યાં ગઈ? આ બધો ઘટનાક્રમ તમે આ દેશના સૈનિકોની શહાદત, આ દેશના સૈનિકોનું શૌર્ય, આ દેશના સેનાપતિઓની વ્યૂહરચના અને ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાની સામે જે આ વાંદરાઓની જે હોપાહૂપ છે, સૈન્યના જે વિધવાઓ છે, વિધવા થઈ છે એના માટેના જે અપશબ્દો છે, સૈન્યના લોકો જવાનો સરહદ ઉપર જાય અને અહીંયા એમની પત્નીઓ બાળકો પેદા કરે, આ પ્રકારના જે વિધાનો છે, આ ભાઈ મધ્યપ્રદેશના મંત્રીનું જે વિધાન સોફિયા કર્નલ માટે છે, આ બધી તમે આ હલકટતા જુઓ તો આમાંથી શું પેદા થાય છે? આમાંથી તો માત્ર માત્ર દેશના લો જે જવાનોની શહીદી છે એ શહીદીનું યોગ્ય સન્માન નથી થતું. એટલે આપણે એવી અપેક્ષા રાખીએ કે આવા લોકો એમની હુફાહૂફ બંધ કરે અને આ દેશ જે રીતે ચાલી રહ્યો છે એને શાંતિથી, સરળતાથી ચાલવા દે. એ દેશના સૈનિકોનું જે યોગદાન છે, જવાનોની શહીદી છે, એ શહીદીનું યોગ્ય સન્માન કરવું હોય તો આવી હુફાહૂફ એ લોકોએ બંધ કરવી જોઈએ. અત્યારે તો આટલી વાત સાથે તમને ફરી એક વખત વિનંતી, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આટલા ટૂંકા વિડીયોની અંદર બધી બાબતો સમાઈ શકાય નથી, ઘણી બાબતો આમાં ઉમેરવા જેવી હતી, પરંતુ આપણે સમય મર્યાદા ધ્યાનમાં રાખીને વાત પૂરી કરીએ છીએ. ફરી વખત આપણે આ વિષય ઉપર ફરી મળીશું. આવજો.